ભુજમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અક્ષત અભિયાનને અનુલક્ષીને ઘરે ઘર અક્ષતની પોટલીઓ પહોંચાડવામાં આવી.
મારું નામ ધવલ જોશી છે. હું શિક્ષક છું. આરએસએસ અને આરએસએસના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને આમંત્રણ આપે છે. ખરેખર ખૂબ જ સરાહનીય છે, અભિનંદનીય છે. અને 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એ બાબતે અમને પણ ખૂબ હર્ષ અનુભવીએ છીએ અને ખૂબ સરસ સરાહનીય કાર્ય કરે છે. ખૂબ અભિનંદનને પાત્ર છે. અમે ખૂબ આવકારીએ છીએ.
નમસ્કાર, મારું નામ પ્રિશા ગોર છે. એમાં અમે ઘરે ઘરે બધાને આ રામનો જે પ્રસાદ ને એ બધું છે એ અમે દેવા જઈએ છીએ અને બધાને ખૂબ આનંદ થાય છે આ દેવામાં. અમારા ભાગ્ય સારા છે જો અમે આ દેવા માટે અમે નીકળ્યા છીએ અને અમને મળ્યો છે આ બધો. અમે એ કહીએ છીએ કે 22 તારીખ આવે તો પછી આમની પૂજા કરે, લાપસી ધરાવે અને દિવાળી જેવો માહોલ થવો જોઈએ આપણા ભારતમાં.
મારું નામ નિકુંજ ત્રિપાઠી છે અને આપણે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે આપણે અક્ષત અભિયાન ચાલે છે, તો આપણે સૌને ધ્યાનમાં છે કે અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય મંદિર બની રહ્યું છે અને એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હમણાં 22 તારીખના છે. તો એને અનુલક્ષીને આપણે દરેક ભાઈઓના ઘરે આપણે જે અક્ષતની પોટલી બનાવી છે, તો પોટલી આપણે દરેક જે અયોધ્યાથી આવેલી છે દરેકના ઘરે આપણે પહોંચાડવાની છે. અને એ પોટલી માટે આપણે આજે સંસ્કારનગર વિસ્તારમાં આજે દરેકના ઘરે એ પોટલી અને સાહિત્ય જે આવ્યું છે એ પહોંચાડેલું છે. જી, જ્યારે શરૂઆતમાં આપણે નીકળ્યા ત્યારે એમ થતું હતું કે આપણે કઈ રીતના દરેક જગ્યાએ પહોંચી શકશું પણ, અને માહિતી પણ દરેક ઘરે ઘરે કઈ રીતે આટલી બધી આપશું એકસાથે, પણ લોકોમાં પણ ઉત્સાહ ખૂબ છે અને લોકોને જાણકારી પણ છે અને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અને આટલા વર્ષોના સંઘર્ષ બાદ જ્યારે આપણું મંદિર બની રહ્યું છે ત્યારે દરેક લોકો એમાં કંઈક ને કંઈક રીતે સહભાગી થવા માગે છે. તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક એવું આયોજન કર્યું છે કે દરેક હિન્દુના ઘરે જે અયોધ્યાથી આપણે પૂજિત અક્ષત આવ્યા છે તો એ પોટલી આપણે એને પહોંચાડીએ. સાથે ભગવાન રામ જે મંદિર આપણું બને છે એનું એક ચિત્ર છે અને બીજું એક સાથે પેમ્પલેટ છે જેમાં સંપૂર્ણ આપણા મંદિર વિશેની માહિતી એમાં છે.